टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત ગાંધીનગરની, જ્યાં બહિયલમાં બબાલ બાદ પોલીસનું પેટ્રોલિંગ. ડીવાયએસપીએ બહિયલ ગામની મુલાકાત લીધી. ઘટના બાદ હિન્દુ સમુદાયના લોકોમાં ડરનો માહોલ છે. આરોપીઓને ફાંસી આપવાની સ્થાનિકોએ માંગ કરી છે. મુસ્લિમ સમાજના પંદરસોથી બે હજાર લોકોના ટોળાએ હુમલો કર્યો. અમારી પાસે તેમનો સામનો કરવા સિવાય કોઈ રસ્તો નહોતો. સોશિયલ મીડિયા પર પોસ્ટને લઈ અને બબાલ થઈ હતી. આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવનો જંગ છેડાયો હતો. બે કોમ વચ્ચે જૂથ અથડામણ થતા પથ્થરમારો થયો હતો. જૂથ અથડામણમાં અનેક વાહનોમાં તોડફોડ કરવામાં આવી. મોડી રાત્રે અસામાજિક તત્વોએ દુકાનો પણ સળગાવી. જૂથ અથડામણમાં સાતથી આઠ લોકો ઘાયલ થયા છે. પીએસઆઈ સહિત ત્રણ પોલીસ કર્મચારી પણ ઇજાગ્રસ્ત થયા. પોલીસે બેકાબુ ટોળાને કાબૂમાં લેવા ટીયર ગેસના સેલ છોડ્યા. બહિયલ ગામ ખાતે સોથી વધારે પોલીસ કર્મચારીઓનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ગરબા સ્થળ સહિત અલગ અલગ સ્થળ પર પોલીસ તૈનાત કરાઈ છે. સાહીઠથી વધારે લોકોની પોલીસે અટકાયત કરી છે.
ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને વીસ એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યેથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કંઈ, કંઈક આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. બે પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ આ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા ને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેક બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા આવી રીતે.
જો ગરબાની આપ વાત કરો છો, આ પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયો, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા પણ ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે.
वहाँ पे कल रात को कुछ सोशल मीडिया के इश्यू की वजह से दो ये जो आ, कुछ लड़के थे उन्होंने राइटिंग जैसा किया है और तकरीबन साठ लोगों को हमने राउंड अप किया है और बाकी का कार्रवाई भी अभी चालू है और पुलिस का पूरे गांव में पेट्रोलिंग चालू है। अभी गांव में एकदम शांति।
कितने पुलिस की टीम है अभी?
अप्रोक्सीमेट तीन सौ साढ़े तीन सौ पुलिस है और उसके अलावा अधिकारीगण है।
कितने कोई इंजर्ड हुए हैं, कितने लोग?
हाँ, ऑलमोस्ट पाँच सात पुलिस वाले को भी लगा है और उसका जो एफ I R लिखना है, कई कार्रवाई है, वो अभी चालू है।
દહેગામના બહિયલ ગામે મુસ્લિમ અને હિન્દુ સમાજ વચ્ચે જે ગઈકાલે ઘર્ષણ થયું તેની શરૂઆત છે તે આ સ્થળ પરથી થઈ હતી. જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે પોલીસનો બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે અને અહીં જે તોડફોડ છે ગાડીઓમાં કરવામાં આવી છે એ દ્રશ્ય તમે જોશો તો જેટલી પણ અહીં ગાડીઓ રહેલી છે તે તમામ ગાડીઓ છે તેમાં તોડફોડ કરવામાં આવી છે, તેને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ગાડીઓના જે કાચ છે તે તૂટી ચૂક્યા છે અને લાલ કલરની જે ઈંટો છે તેનો દ્રશ્યો છે તમને અહીં જોવા મળશે. જે પ્રકાર જોશો તો એક બાદ એક તમામ ગાડીઓ છે તેમાં તોડફોડ કરવામાં આવી છે. જે મુસ્લિમ સમાજના લોકો હતા તેમના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો છે એ પ્રકારનો વાત છે તે ગ્રામજનો કરી રહ્યા છે. આ ગાડીના સંપૂર્ણ કાચ છે તે તોડી દેવામાં આવ્યા છે અને મોટા મોટા જે પથ્થરો છે તે તમને અહીં જોવા મળશે. ત્યારે આટલી મોટી સંખ્યામાં જે પથ્થરો છે તે ક્યાંથી આવ્યા એ પણ એક સવાલ છે તે જોવા મળી રહ્યો છે. અને આ પ્રકારે જે તમે જોશો તો તમામ જે ગાડીઓ છે તેમાં તોડફોડ છે તે કરવામાં આવી છે. આ સમગ્ર જે કાચ છે તમામ કાચ તે તોડી દેવામાં આવ્યા છે. કેટલી ગાડીઓને નુકસાન થયું?
બધી વીસ પચીસ ગાડીઓ નાની મોટી છે, with police personal car and Bolero police. પાંચ છ જેવી પોલીસ પોલીસની બોલેરો બી નુકસાન કરેલી છે આ લોકોએ. ને પર્સનલ કાર લઈને બંદોબસ્ત માટે આવતા રાત્રે પોલીસ અધિકારીઓ પોતાની પર્સનલ કાર લઈને આવતા હતા, તો એમની કાર પર બી મોટા મોટા પથ્થરથી હુમલો કરીને એમને ભગાડવામાં આવ્યા છે. તો બી પોલીસ સ્ટાફ સાથ સહકાર આપવા માટે પોતાની કાર ત્યાં મૂકીને દોડતા બંદોબસ્ત માટે આ બાજુ આવી ગયા હતા. રાત્રે
ક્યાં હતા તમે ઘટના બની ત્યારે?
સ્થળ પર જ સામનો કરી રહ્યા હતા, ગરબા રમતા હતા, ઘટના બની એનો સામનો કર્યો.
ગરબા રમ
એક સવા કલાક સુધી લડત આપી. અમારી પોતાની ગાડી છે, એની સિચ્યુએશન અત્યારે હાલ આ રીતની છે. ખાનું તોડીને બધું અંદરથી લઈ ગયા છે.
પેલા ક્યારે આ પ્રકારનો ઘટના થયું કે પ્રથમવાર જ?
પ્રથમ વાર જ આવો બનાવ બન્યો છે. પહેલાં આવા નાના નાના બનતા રહેતા, પણ એ સોર્ટ આઉટ થતા રહેતા હતા. પણ હવે આ પ્રી પ્લાનિંગ છે આ બધું, બીજું કંઈ નહીં.
પ્રી પ્લાનિંગ છે એ પ્રકારની વાત કરી રહ્યા છે લોકો અને તમામ આક્ષેપ છે તે આ પ્રકારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે ગરબા છે તે રમવામાં આવતા હતા અને મહિલાઓ છે તે મોટી સંખ્યામાં હતી અને ત્યારે આ ઘટના બની છે. બેન, ક્યાં હતા તમે અને જ્યારે
અમે અહીંયા ગરબા ગઈને જ જતા હતા અને એકદમ આ બાજુ પથ્થર બધા મારા પથ્થર મારો કર્યો એટલે અમે અમારા ઘર બાજુ આવ્યા હતા તો અમારી બંને ગાડીઓ બારીએ બધી તોડી ફોડી નવરી કરી નાખેલી. પછી અમારે સેફટી જોઈએ કે નહીં? અને જોરથી ને જોરથી પથરાળ મારવા માંડે એટલે તમે હજુ ત્યાં જોઈને આવ્યા ને પેલી બાજુ કેવું છે એ વાતાવરણ. પછી અમારા સેફટી માટે અમારે શું કરે? છોકરાઓ કમાઈને ગાડી લાયા હતા કઈ, હવે એની ભરપાઈ કોણ કરશે અમારે?
આમ ડર લાગવા માંડ્યો હવે?
ડર તો ઘણો લાગે છે અમને. આખી રાત ઊંઘ્યા નહીં. જેવો એક ટચકો વાગે ને એવું અહીંયા વાગતું હતું. તો ત્રણ વાર ગાડી આવીને મારી છે. એક વખત નહીં, ત્રણ ત્રણ વખત ગાડીએ મારી છે.
પાંચ વખત તો પથરા મારે છે.
હવે એ ગાડીના કાચ કેમ ના તૂટે? આપણને કેટલો આઘાત લાગે. મહેનત કરીને ગાડી લાવ્યો છે છોકરો. હવે આ ભરપાઈ કોણ કરશે મારી ગાડીની?
કોણ લોકો હતા જેને?
એ તો આપણને કોણ ખબર હોય? દરવાજો ખોલીને અમારે તો બારીએ જવાય નહીં. બારીએ તો અમારે જવાય એવું જ નહોતું. પછી અમે કેમ ના જઈએ બહાર? હા, મુસ્લિમ લોકો જશે ને. આ જો ના સરકાર કેટલી કોશિશ કરી છે.
તોડી કાઢ્યું છે પણ પેટ્રોલમાંથી નીકળ્યું.
સળગાવવાનો પ્લાનિંગ હતો આ બે ગાડીઓ, પણ જીવના જોખમે ત્યાંથી ગાડી બધાના ઉપર નાખતા નાખતા લઈને
જો આ ગાડી, બે ગાડી અહીંયા આયા છો.
એમને બીજું કશું નહીં, એમને ફાંસીની સજા જ આપો તમે, તો ફરીથી ક્યાંય કોઈ જગ્યાએ આવું ના કરે. ફાંસીની સજા મળવી જોઈએ એ લોકોને. હું તો કહું જીવતા ફાંસી આલો એમને, કાં તો એમને ભૂખ્યા તરસા મારી કાઢો, પણ એમની આ જ સજા છે, બીજી કોઈ સજા નહીં. ભલે એમના બૈરા બૈરા છોકરા એકલા રહી જાય, એમને ખબર પડે કે નુકસાન કરો તો કેવું થાય છે. એમને કરીશો કારમાં, એમને અત્યારે નહીં ખબર પડે. એ માફી માગશે ને તો એમને માફી તો નહીં જ મળે. આમ હું તો એમ જ કહું છું, એમને ફાંસીની સજા મળવી જોઈએ, બીજી કોઈ સજા નહીં ફાંસી સિવાય. ફાંસીની જ સજા.
મહિલાઓને બાળકોને હવે ડર લાગે?
હા, ડર તો લાગે જ ને.
નતો એનો રાત્રે તાવ આવ્યો એનો છોકરો તો ત્રણ છોકરા અને મારા બાબાનો વહુને તો મોકલી દીધા.
છોકરાઓ છોકરાઓને તાવ આવી ગયો તો રાત્રે. રાત્રે તાવ ચડ્યો, દવા લેવા તાવ આવી ગયો તો. અને
રાત્રે ને રાત્રે મારા બાબાનો વહુને તો મોકલી દીધા છે.
એવા પથરા મારે છે સાહેબ, તમે જુઓ ને, અમારે એવા પથરા મારે ને તમે એક વખત તો આમના સાસુ બચી ગયા.
દૂધની ગાડી
એવા મોટા મોટા ઈંટોના પથરા મારે છે અને બારી બંધ કરી ને તે છૂટા પથરા ફેંક્યા.
ગાડી બતાવો છો.
આ તો અમે ઘરમાં હતા, ઓસરીમાં, રોડ ઉપર ઉભા તો અમારે તો શું થાય? એ લોકો મોથી લેવાના છે તારો.
તો આ જે તમે દ્રશ્ય છે તે જોઈ શકો છો કે આ જે પથ્થરાઓ છે તે અહીં જોવા મળી રહ્યા છે ને આ જ પ્રકારના નુકસાન છે તે મોટી સંખ્યામાં કર્યું છે ને ગ્રામજનોનો સીધો આક્ષેપ છે કે મુસ્લિમ સમાજનું પંદરસો થી બે હજાર લોકોનું જે ટોળું છે તે અહીં આવ્યું હતું ને તેણે આ તમામ જે અહીં વાહનો પડેલા હતા એમાં છે તે પથ્થરમારો કર્યો અને આગ છે તે પણ ચાંપવાની છે તે પ્રયાસ કર્યો છે. પોલીસની ગાડીઓ છે તેને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન છે તે કરવામાં આવ્યું છે. એટલી હદે ટોળું આક્રોશિત હતું કે જે ફાયરની ગાડીઓ આવી હતી એ ફાયરની ગાડીઓ છે તેના જે ખચાર છે તે ખોપી દેવામાં આવ્યા હતા અને આ સ્થિતિ અત્યારે તમે દહેગામની છે તે જોઈ રહ્યા છો. અત્યારે તમામ ઉચ્ચ અધિકારીઓ છે તે પણ પોલીસ કાફલા સાથે અહીં જોવા મળી રહ્યા છે અને હવે પચાસ જેટલા જે આ લોકો છે તેને ઓળખ કરીને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને વધુ તપાસ પોલીસ સીસીટીવીના આધારે ચલાવી રહી છે. કેમેરા પર્સન રીતેશ સુથાર સાથે જયેશ ચૌહાણ, news capital, Dehgam.
તો ગાંધીનગરના બહિયલમાં આ બબાલ થઈ છે. બબાલ બાદ પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ડીવાયએસપી ખુદ બહિયલ ગામે પહોંચ્યા અને ત્યાં તેમણે મુલાકાત લીધી. જે પ્રમાણે આ ઘટના બની, ઘણી નિંદનીય ઘટના છે. એક તરફ નવરાત્રી ચાલી રહી છે, લોકો રંગે ચંગે નવરાત્રીમાં માતાજીની આરાધના કરી રહ્યા છે, ગરબે ઘૂમી રહ્યા છે, એક અલગ જ ઉત્સાહ છે અને બીજી તરફ આ પ્રમાણેની ઘટના બની છે, જેના કારણે લોકોમાં, ત્યાંના સ્થાનિકોને આપે સાંભળ્યા, એ સ્થાનિકોમાં ડરનો માહોલ છે. બહિયલમાં બબાલ થઈ છે અને આ બબાલ બાદ અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. જો કે લગભગ સાહીઠ જેટલા લોકોને પોલીસે રાઉન્ડ અપ પણ કર્યા છે, તેમની અટકાયત પણ કરી છે અને હવે વધુ પૂછપરછ પણ કરવામાં આવશે. આજ વિશે વધુ ચર્ચા માટે આપણી સાથે જ્યોતિર્નાથ મહારાજ લાઈવ જોડાયા છે. બાપુ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે પ્રમાણે આ ઘટના બની, સૌથી પહેલા તો આ સૌથી ખરાબ ઘટના કહી શકાય, કારણ કે આપણા ગુજરાતમાં આ પ્રમાણેની જૂથ અથડામણ થાય કે આ પ્રમાણે મુસ્લિમ સમુદાયના લોકો નવરાત્રીમાં આવી અને હુમલો કરે, આપની પ્રતિક્રિયા?
પહેલી તો વાત એવી છે કે આવું વારંવાર થાય છે અને છતાં બી એક્શન લેવાના નામે આપણે મીંડું છે. હું એટલા માટે મીંડું છે કહું છું કે અત્યારે બી આપણને પોલીસ ઓફિસર સાહેબે એવું કીધું કે હિન્દુ ધર્મના લોકો પણ હુમલો કર્યો તો તેમને પણ શોધી રહ્યા છે, તેમની પણ નામ છે અમારી પાસે લિસ્ટ. દર વખતે આવું કંઈક થાય એટલે પચીસ હિન્દુને પકડવાના, પચીસ મુસ્લિમને પકડવાના, સમાધાન કરીને વરણ કલાઈને ચલાવી લેવાનું. જેની પર ભોગ બનનાર લોકોનું શું? આજે વારંવાર થતો આ કૃત્યમાં આઈબી બી ફેલ છે, કારણ કે આપણે પહેલેથી માહિતી હોવી જોઈએ. આ પોસ્ટરો લગાવનાર કોણ છે મોહમ્મદના, તે તપાસ કરવી જોઈએ. આ બધી જ બાબતો ઉપર ધ્યાન આપવું જોઈએ. સરકારે પહેલેથી જાગવાની જરૂર હોય. બનાવ બન્યા પછીની વાતો છે આ બધી, કે પહેલેથી ન જાગવાથી આવો બનાવ મોટી મોરસ ઓપરેન્ડિસના ભાગરૂપે બનાવ બને છે. તમે આજે જુઓ કન્ડિશન કેવી ઊભી થાય છે. તો ગણપતિ ગૃહ રાજ્યમંત્રીના જે એરિયા છે સુરત, ત્યાં આગળ ગણપતિ પર કાંકરીચારો થાય ગયા વર્ષે. આ વર્ષે ગણપતિ પર વડોદરા જ્યાં પ્રભારી છે તે ત્યાં આગળ ઈંડા ફેંકાય. પછી અમાસે દિવસે, નવરાત્રિના આગલા દિવસે વડોદરામાં પાછું ટોળા ભેગા થઈ જાય એક જ કોમના અને ત્યાં ગરબા મંડળ પર હુમલો કરે છે. આ જ બનાવ વારંવાર થતું હોય ને આવો બનાવ વારંવાર રિપીટ થાય છે. અત્યારે દેગામમાં થયું, તો આ દુઃખદ છે ને આવા બનાવો ક્યાંય પણ ચલાવી લેવાની જરૂર નથી.
બિલકુલ બાપુ, આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવના પોસ્ટર્સ લાગે, એક તરફ ગુજરાતની બહારથી આ મુદ્દો સામે આવ્યો, અલગ અલગ જગ્યાએ પ્રસર્યો છે, આપણા ગુજરાતમાં પણ પ્રસર્યો છે અને નવરાત્રીમાં આ પ્રમાણેની બહિયલ ગામે ઘટના બને છે. સૌથી પહેલા તો સોશિયલ મીડિયા પર અંકુશ લાવવો પણ હવે જરૂરી બન્યો હોય એવું આપનું માનવું છે, કારણ કે લોકો મન ફાવે એવા પોસ્ટ મૂકે, મન ફાવે એવા પોસ્ટર મૂકે અને એના જ કારણે પછી કોમી હિંસા થઈ શકે કે પછી જૂથ અથડામણ થઈ શકે, એકબીજાની ધાર્મિક લાગણી દુભાય, આ બધું જ બનતું આવ્યું છે બાપુ.
સોશિયલ મીડિયા પર અમે સતત નજર રાખીએ છીએ. એના બહાના હેઠળ કોઈ પણ રાજકીય તીખડ કરવામાં આવે કે કોઈ પણ અમુક પક્ષના વિરુદ્ધમાં કે આપણા વડાપ્રધાન મહોદય કે મુખ્યમંત્રી મહોદયની વિરુદ્ધમાં જો કંઈ લખાય તો તેની ધરપકડ થઈ જાય કલાકોની અંદર. તો ત્યાર પછી તો આવા બાબતોમાં લખાતું હોય ત્યારે કેમ એમાં ધ્યાન નથી અપાતું, કેમ એમાં ધ્યાન આંખાડા કાન કરવામાં આવે છે, એ મોટો વિષય છે. કારણ કે આ વિષય જ્યારે બને છે તો સોશિયલ મીડિયામાંથી ઉત્પન્ન થયો હોય તો સોશિયલ મીડિયા પર ચાંપતી નજર રાખનાર હોય પહેલાં જ એમાં ધ્યાન રાખવું જોઈએ અને તેની હાથે કાર્યવાહી કરવી જોઈએ.
બિલકુલ બાપુ, કારણ કે આપને એવું લાગે છે આ આખે આખું ષડયંત્ર હોઈ શકે, આખે આખું પૂર્વ નિયોજિત કાવતરું હોઈ શકે, કારણ કે પંદરસોથી બે હજાર જેટલા મુસ્લિમ સમુદાયના લોકો આવે છે, પથ્થરમારો કરે છે, આગ ચંપી કરે છે, એટલે અચાનકથી આટલું મોટું ટોળું કેવી રીતે ધસી આવી શકે? અચાનકથી જૂથ અથડામણ ન થઈ શકે? આ પહેલેથી આપને એવું લાગે છે કે આ પહેલેથી સુનિયોજિત કાવતરું હશે?
આજે મેં જેટલા બનાવ કીધા તે બધા સુનિયોજિત કાવતરાના ભાગરૂપે થયા છે. આ કોઈ પણ વસ્તુ એવી નથી કે રાતોરાત ઊભી થઈ હોય. એટલે જ હું કહું છું કે આઈબી કેમ ધ્યાન નથી આપતી આ બાબત? ત્યારે તમે પહેલેથી જાગવાની જરૂર હતી, સાયબર વાળાએ પણ જાગવાની જરૂર હતી કે શું પોસ્ટ થાય છે, કેમ પોસ્ટ થાય છે, તેને કેવી રીતે થયું, શું આમાં ધ્યાન આપવાની જરૂર છે. કારણ કે આ કોઈ પણ મોરસ ઓપરેન્ડિસ એટલે કે કાવતરા વગર બદ ઇરાદાથી કરેલા મિટિંગો અને બધું થયું હોય છે અને ત્યાર પછી આ કૃત્ય થયું છે, તો જે નક્કી કરનાર લોકો છે, પોસ્ટરની પાછળ સ્પોન્સર કરનાર લોકો છે, આ બધાને શોધી અને તે પ્રમાણે જબ્બે કરવાની કાર્યવાહી કરવી જોઈએ.
બાપુ, કારણ કે સનાતન ધર્મ કે પછી હિન્દુ ધર્મ, આપણો ધર્મ કે જ્યારે આપણે ક્યારેય પહેલું એક્શન નથી લેતા, આપણે એક્શનનું રિએક્શન હંમેશા આપીએ છીએ. આપે ક્યારે એવું કદાચ મેં તો નથી જોયું આટલા મારા જીવનના વર્ષોમાં કે ક્યારે મુસ્લિમ સમુદાયની કોઈ પણ રેલી નીકળી હોય કે એમનું કંઈ પણ એવી યાત્રા નીકળી હોય અને હિન્દુઓએ જઈને કંઈ પથ્થરમારો કર્યો હોય કે પછી એવી કોઈ પણ પ્રવૃત્તિ કરી હોય કે જે એ લોકો સહન ન કરી શકે, એટલે ક્યારે આપણે ક્યારેય એક્શન નથી લીધું. અને આપણા કોઈ પણ તહેવારો લઈ લો, પછી નવરાત્રિ હોય, ગણેશ ચતુર્થી હોય કે પછી શિવજીની સવારી જ કેમ ન હોય, આ બધા જ આપણા તહેવારોમાં રંગમાં ભંગ હંમેશા પાડવામાં આવે છે. એને અટકાવવા માટે શું કરવું?
જો એક વાત કહું, તમે જે રીતે વાત કરો છો તે રીતે જો જુઓ તો મોહરમ ગઈ, ઈદ ઉલ ફિત્રના જુલુસ રાજ્યના દરેક ખૂણામાંથી નીકળ્યા. તમે આવા તહેવારોની અંદર કે તાજિયાના એ લોકોના જુલુસ નીકળે છે ત્યારે કોઈ દિવસ તમે નહીં જોયું હોય કે કાંકરોચારો થયો. ઉપરથી સનાતન ધર્મના લોકો ત્યાં પાણીના વ્યવસ્થા ઊભી કરતા હોય છે, રોડ પર એમને વ્યવસ્થાઓ આપતા હોય છે, યાત્રા જતી હોય ત્યાં આગળ. તેનાથી વિપરીત તમે જુઓ જ્યારે પણ ગણેશ ગણપતિના પંડાલો પર કે ગણપતિના પ્રોગ્રામો થતા હોય ત્યારે કે ગણપતિ વિસર્જન, ગણપતિ આગમન, આવા પ્રવાસો કે નવરાત્ર જેવા તહેવારો જે બી થતા હોય, રામયાત્રા નીકળી હોય કે શિવયાત્રા નીકળી હોય, તો દરેક જગ્યાએ કાંકરીચારો થાય છે. તો આ કેમ થાય છે? આ મોટો પ્રશ્ન છે. શાંતિ સમિતિની વાતો કરવાની છે. શાંતિ સમિતિ એક તરફે ચાલે છે, બાકી શાંતિ સમિતિના હેઠળ લેવાતા કોઈ એક્શન ને ધ્યાનમાં લેવાતા નથી, કોઈ વાતોને ધ્યાનમાં લેવાતી નથી ને આને આગમચેતી રાખી ને આવા આવા તત્વોને શોધી કાઢવામાં કેમ આપણે કાચા પડીએ છીએ? આ આપણી નિષ્કાળજી છે, આ આપણી ફેલ્યોરિટી છે.
બિલકુલ, આમાં કઈ રીતની માનસિકતા જવાબદાર હોઈ શકે બાપુ, મારે એ સમજવું છે. શું આ સોશિયલ મીડિયાનો અતિરેક છે કે પછી આપણે એક તરફ કોમી એકતાની વાત કરી, રથયાત્રામાં આપણે કબૂતર ઉડાડીએ, આપણે હંમેશા એવું વિચારીએ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આપણે બધા ભાઈ બહેનો છીએ અને એ જ રીતે આપણે આગળ બધાને લઈને ચાલવાનું છે, પણ આ કઈ રીતની એવી માનસિકતા છે, આ કયા એવા તત્વો છે જેના કારણે આખી આખી કોમ બદનામ થાય છે?
આ જેહાદી પ્રવૃત્તિ કરતા લોકો હોય છે. બેઝિકલી તે લોકો હંમેશા બહારથી આવતા હોય છે. એ લોકો પાંચ છ જણ ગામમાં આવે અને તે લોકો એમાં દેવબંધ છે કે એવા એ લોકોના ગ્રુપ છે, જે લોકો એને જમાત કહે છે, એ લોકો એ જમાતવાળા આવી અને આ લોકોને હવા ભરીને પછી જતા રહેતા હોય છે ને એ હવાના કારણે આવા કૃત્ય થતા હોય છે. એક આયોજન થતું હોય, ફાઇનાન્સર શોધી આપે. આવું એક પહેલાં બી પકડાયેલું છે, ભરૂચમાં બી પકડાયેલું છે, સુરતમાં પણ પકડાયેલું છે ને કિશન બરવાળવાળી મેટરમાં પણ આપણે જાણીએ છીએ કે જ્યારે થયું હતું ત્યારે આ જ વસ્તુઓ બહાર આવી હતી. આ જ વસ્તુઓ થાય છે ને આ જેહાદી પ્રવૃત્તિ કરતા તત્વો એમના સમાજમાંથી એમને બહાર કાઢવા જોઈએ. જે નથી નીકળતા એમને પોષવામાં આવે છે, એમને પ્રોત્સાહન આપવામાં આવે છે ને તેના કારણે આ બધા જ જેહાદી પ્રવૃત્તિઓ સતત થાય છે. પણ તેની પાછળ હાથ, હું કહું છું તેવી રીતે આ જમાતો આવે છે અને આ દેવબંધનો એવા ગ્રુપ છે તે લોકો સ્પેશિયલી આ માટે જ કામ કરતા હોય છે.
બાપુ, આ પહેલાની આપણે ઘટના જોઈએ કે જેટલા પણ તહેવારોમાં આ પ્રમાણેની પરિસ્થિતિનો સામનો થયો હોય અને એ વખતે આપણે જ ખુદ ચર્ચા કરી હોય એકબીજા સાથે, પરંતુ આપને એવું લાગે છે કે જે આરોપીઓ પકડાય એમનું સરઘસ કાઢવામાં આવે, પછી એમની ટાંટિયાતોડ સર્વિસ કરવામાં આવી છે એવું મીડિયા સામે લાવવામાં આવે, પણ એવી કોઈ દંડનીય કાર્યવાહી નથી કરવામાં આવી જેના કારણે ફરીથી આવી ઘટના ન બને, અને એના જ કારણે આ લોકોને કદાચ પીઠબળ પૂરું પાડવામાં આવતું હોય કે પીઠબળ મળતું હોય, જેના કારણે હજુ સુધી આ પ્રમાણેની ઘટના અટકી નથી. એટલે ઉદાહરણ સ્વરૂપ કોઈ કાર્યવાહી થવી જોઈએ અને કઈ રીતની કાર્યવાહી આપ ઝંખો છો?
પહેલી તો વાત, કાયદાનો ડર નથી, પોલીસનો ડર નથી. તમે મોટા ભાગે જેટલા બી પોલીસ સ્ટેશનો જુઓ તેમાં વહીવટદાર એ લોકો જ હોય છે. આ આપણી નિષ્કાળજી છે.
બીજા નંબરની અંદર વાત કરો તમે જે રીતે કે કાયદાકીય રીતે કડકાઈની વાત કરો તો કાયદાકીય કઈ આપણે આખલાવનો બનાવ જોયેલો હતો. પેલો સીધો ચાલતો ચાલતો આવે ને એને એમ પોલીસ પીએસઆઈ કે પીઆઈ એમ કે તારે વાંકું ચાલવાનું છે, ટાટિયા તોડી આવે એવી રીતે ચાલવાનું છે, તે એક્ટિંગ હોય છે. મેં ઘણા બધા બનાવમાં જોયા છે કે આજે વાંકો ચાલતો હોય, બીજે દિવસે કે કલાક રહીને સીધો ચાલતો હોય છે. આ ખાલી દેખાડો કરવામાં આવે છે, દેખાડો નહીં, ખરેખર ધાક જમાવવાની જરૂર છે અને જ્યાં પણ કડક થવું પડે તે કડક કાયથી જ કામ લેવું જોઈએ તેવું મારું માનવું છે. આમાં કાયદાનો ડર ના હોય ત્યાં સુધી કોઈ અર્થ નથી. અત્યારે બી તમે કીધું ધરપકડ થાય, પણ ધરપકડ કેવી રીતે કરવામાં આવે? મેં પહેલાં બી કીધું ને અત્યારે બી કહ્યું, બહાર આ પક્ષના પકડ્યા, બહાર આ પક્ષના પકડ્યા, મૂળભૂત આની પાછળ કોણ હાથો છે તે શોધવાનો કોઈ પ્રયત્ન કરતું નથી. પંદર આમાંથી પકડ્યા, પંદર પેલામાંથી પકડ્યા, પચીસ આમાંથી પકડ્યા, પચીસ આમાંથી પકડ્યા, આવી પ્રવૃત્તિ કરી. અને અત્યારે તમે જો આ પટેલવાડીના પટેલ ગલી જે છે, પટેલ વિસ્તાર છે, તેની અંદર રહેતા લોકોને પણ પકડવાની વાતો આવે તો તે તો બચારા પોતાના પર જ્યારે હુમલો થાય તો સો બચાવમાં કંઈક તો કરે ને, ત્યાં કે એમને પણ હુમલો કર્યો. આવી વાતોને પોલીસની ગાડીઓ પર બી હુમલા થતા હોય તો આ નિર્લજ્જતા છે.
બિલકુલ, ત્યાંના જે લોકો છે એમની સાથે પણ ન્યૂઝ કેપિટલે વાતચીત કરી અને એ લોકોમાં એક અલગ જ ભય છે. જે મહિલાઓ હતી એમની આંખોમાં આંસુ છે અને એઓ સતત એ વાતની કામના કરી રહ્યા છે કે બધી સ્થિતિ થાળે પડી જાય અને જે લોકો દોષિતો છે, જેમણે ખરા અર્થમાં આ પ્રમાણેની પ્રવૃત્તિ કરી છે, એમને જલ્દીથી પકડવામાં આવે અને જલ્દીથી સજા કરવામાં આવે. એટલે આ ડર છે, આ ડર ફેલાવવામાં આવેલો ડર છે અને ક્યાંક ને ક્યાંક કંઈકનું કંઈક એવું સાબિત કરવામાં એ લોકો લાગેલા હોય એવું લાગી રહ્યું છે. બાપુ
ઐતિહાસિક પદ્ધતિથી જુઓ તો ડર ફેલાવીને ધર્મનો વિકાસ કરવો, ડર ફેલાવીને લોભ લાલચ આપીને ધર્મનો પ્રચાર કરવો એમની પદ્ધતિ છે. પછી મોગલ આવ્યા, ડચ આવ્યા, હુણ આવ્યા, ગોથ આવ્યા, આપણે ત્યાં એ જ પ્રક્રિયા પ્રક્રિયા કરી છે. આપણે ત્યાં ઘણી વખત એમ કે કે યહાં જો મુસ્લિમ બસતે હૈ ને વો તો તલવાર કે ધાર પર સલવાર પહેન લીયા. એટલે આ એ પ્રકારની પ્રવૃત્તિથી ટેવાયેલા લોકો છે. એ લોકો ક્યાંક ને ક્યાંક ડરાવીને દબાવીને સનાતનના લોકોને જીવાડવાની કોશિશ કરે છે. અમે સહિષ્ણુ છે, અમે કાયર નથી. પછી જ્યારે કોઈ વખતે રિએક્શન ચાલુ થશે ત્યારે રડતા પણ નહીં આવડે, એ એમને ખબર નથી. ઠીક છે કે અમે એમ સમજીએ કે ભાઈચારો ભાઈચારો ભાઈચારો, પણ એક લિમિટ હોય ભાઈચારાની. ભાઈચારાની લિમિટ હવે એવું લાગે છે કે ક્યાંક પૂરી થતી હોય, એટલે તે બાબતે એક્શન આવશે.
બાપુ આપે ભાઈચારાની વાત કરી, પણ ભાઈચારાનો ઠેકો ખાલી આપણે તો નથી લીધેલો ને, એ લોકોએ સામે પણ એ પ્રમાણે રિએક્ટ કરવું જ પડશે. અને સાથે સાથે જે મુસ્લિમ ધર્મગુરુઓ છે એમની કેટલી મોટી જવાબદારી છે, કારણ કે એ જે પ્રમાણે આ રીતની પ્રવૃત્તિઓને અટકાવવા માટે પોતાનો ફાળો નહીં આપે ત્યાં સુધી આ બધું બંધ નહીં થાય. પછી એ મસ્જિદ કે મદ્રેસામાં જઈ અને જેટલા પણ લોકો કે જેટલા પણ બાળકો, વિદ્યાર્થીઓ ત્યાં આવતા હોય એમને સારા પાઠ ભણાવવામાં, એમનામાં સંસ્કારનું સિંચન કરવામાં એમની જવાબદારી નથી?
મદ્રેસા અને દારુલ ઉલુમમાં આ જ જિહાદી પ્રવૃત્તિ શીખવાડવામાં આવે છે. હું જે કહું છું ને, જમાતવાળા કંઈ લોકોની ઘેર નથી જતા, એ લોકો મદ્રેસા અને દારુલ ઉલુમમાં જાય છે અને ત્યાં જઈને એ લોકો મિટિંગો કરતા હોય છે. એટલે મૌલાનાઓ તો આની અંદર સીધા સીધા સંડોવાયેલા હોય છે કે એ લોકો જ આ રીતના પ્રચાર કરતા હોય છે કે કાફીર છે, મુસ્લિમ સિવાય દરેક જણ કાફીર છે, એમની પર આપણે જિહાદી પ્રવૃત્તિ કરવી જોઈએ. આવું એ લોકો જ શીખવાડે છે, જેમની પાસે અપેક્ષા ન રાખી શકાય. ખરેખર જે ધર્મગુરુ હોય તેની જવાબદારી છે સમાજમાં સહિષ્ણુતા વર્તાય, સમાજમાં લોકો એક રસ થાય, સમાજમાં સારો વૈમિચાર્ય, સારો ભાવ ફેલાય અને સમાજની અંદર ભાઈચારો ફેલાવી અને રાષ્ટ્રનું ઉત્થાન થાય. પણ અહીંયા આગળ એનાથી વિપરીત શીખવવામાં આવે છે ને એ વિપરીતતાના કારણે જ આ લોકો માથે ચડીને ડિસ્કો કરતા હોય કે નાચ કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. આ બીભત્સ નાચ ક્યાંક ને ક્યાંક અટકાવવાની જરૂર છે.
બિલકુલ બાપુ, આપ અને આપના જેવા જે બીજા ધર્મગુરુઓ છે એમનું કઈ રીતનું સ્ટેન્ડ આ વખતે રહેશે? કારણ કે આપણે જેટલી પણ વાર આ પહેલા આવી ઘટનાઓ વિશે વાતચીત કરી છે, જેટલી પણ વાર આપણે ચર્ચા કરી છે, એટલી વાર આપ સમિતિ સાથે ભેગા થયા હોવ, સરકારમાં રજૂઆત કરી હોય, આ પ્રમાણેની ઘટના અટકે એવા પગલાં લેવા માટે રજૂઆત કરી હોય, આ વખતે કઈ રીતની રજૂઆત રહેવાની છે બાપુ?
એ થવાનું જ છે. અમે બહુ જલ્દી જ અમે બધાને અનુષ્ઠાન ચાલતા હોય તો છતાં પણ અમે વહેલી તકે આજે ઈમેલ કરીને બધી જાણ કરીશું અને તરત ને તરત અમે વહેલી તકે ભેગા થઈને ત્યાં રજૂઆત કરવા પણ જવાના છે. નાની ઉપર કેવી રીતે એક્શન લેવા, જ્યાં જ્યાં પણ હાનિ થતી હોય સંસ્કૃતિ પર તેને કેવી રીતે રોકવું તે બાબતે ચર્ચા થશે.
બિલકુલ બાપુ, આપની આપના જેવા અન્ય ધર્મગુરુઓ સાથે પણ આ મુદ્દે વાતચીત થઈ હશે, એમના કઈ રીતના મંતવ્યો છે બાપુ?
બધાની એક જ વાત છે કે આ બાબતે કડક હાથે કાર્યવાહી થવી જોઈએ. વારંવાર વાતો થાય ચમરબંધીને નહીં છોડી એવી રીતે નહીં, ચમરબંધી પકડવા પડશે. આની પાછળના જે મોરસ ઓપરેટિવ્સને કાવતરાખોર છે તે લોકોને પકડવા પડશે, કી પર્સન્સ હોય છે તે લોકોને પકડવા પડશે ને કોઈ પણ સેહ શરમ રાખ્યા વગર, કારણ કે અમને આકા આવી જશે એમને બચાવવા માટે, સેહ શરમ રાખ્યા વગર ને ધર્મની વાતો ભૂલી અને જે ખરેખર કાવતરાખોર છે તેને શોધવા પડશે. આ અમારી માંગણી છે ને અમારી માંગણી રહેશે આ બાબત.
બિલકુલ બાપુ, સરકાર પાસે કઈ રીતની અપેક્ષા છે? ગૃહ રાજ્યમંત્રી હંમેશા કહેતા આવ્યા કે આવા કોઈ પણ તોફાની તત્વોને છોડવામાં નહીં આવે, જાહેર મંચ પરથી તેઓ કહેતા આવ્યા છે. આવા લોકોને કઈ રીતની સજા થાય એવી આપને અપેક્ષા છે અને સરકાર પાસે શું અપેક્ષા?
ગૃહમંત્રી કાયમ કહે છે પણ એક્શન થતા નથી. એક્શન મેં તમને કીધું એવી રીતે સમાધાનકારી એક્શન થાય છે. મને તો હજુ અનુભવ છે કે પચીસ આ બાજુ પકડે, પચીસ આ બાજુ પકડે, પંદર આ બાજુ પકડે, પંદર આ બાજુ પકડે, એ પ્રકારના એક્શન નથી જોઈતા.
અત્યારે ભોગ બનનાર પટેલ સમાજના લોકો છે, પટેલવાડીના સનાતનીઓ છે, તે લોકો પર પથ્થરમારો થયો છે, તો જે હુમલો કરનાર છે તેની પર એક્શન થવા જોઈએ, ના કે બંને બાજુ થવા જોઈએ. ને આવી રીતની કૃત્ય કરી અને ક્યાંક ને ક્યાંક આ મામલાને ઠાડે પાડવાની કોશિશો થાય છે કે કોમી વૈમનસ્ય ના ફેલાય, તો એ લોકો આવીને તમારા ઘરમાં આવીને કોમી વૈમનસ્ય ફેલાવી જાય, મારી જાય, તે સહન કરવાનું એ કેટલે સુધી સાચું છે? કોઈ પણને ન છોડવાની વાત નથી, કાયદાનો કોઈ ડર જ નથી રહ્યો એ લોકોને, ને ડર ના બેસાડો ત્યાં સુધી આવા કૃત્ય ચાલુ જ રહેશે, એવું મારું ખુલ્લી વાત છે.
બિલકુલ, આપે કહ્યું કે કાયદાનો ડર નથી. બાપુ, અંતિમ સવાલ, આપને શું લાગે છે કઈ રીતે સજા થવી જોઈએ, કઈ રીતનો એવો કાયદો બનવો જોઈએ જેના કારણે ફરીથી આ પ્રમાણે ભયનો માહોલ ન ફેલાય?
કાયદો તો મેં કીધું ને તેવી રીતે કે તમે જે હુમલો કરનાર છે તે લોકોને પકડવા જોઈએ, જબ્બે કરવા જોઈએ, ના કે બંને બાજુ સમાધાન કરીને વલણો અપનાવવા જોઈએ. અને કાયદાનો અમલ કરવાની જ વાત આવતી હોય તો કાયદાનો અમલ ખરેખર ટાટિયાટોળ સર્વિસ થવી જોઈએ, પ્રજાની વચ્ચે થવી જોઈએ. એ લોકો એમ કહેતા હોય કાયમ માટે કે અમે લોકો તો શરીયતને માનીએ છીએ, તો શરીયતની અંદર જે પ્રમાણેના કાનૂન બતાવેલા છે ને તે પ્રમાણેના એક્શન લેવા જોઈએ એ લોકો પાસે કે લો આ તમારી શરીયત પ્રમાણેના કાનૂનો આપીએ છીએ. જ્યારે જ્યારે સજાની વાત આવે ત્યારે બંધારણની વાત કરે અને માર ખાવાનો આવે ત્યારે, અને જ્યારે બચવાની વાત આવે ત્યારે શરીયતની વાતો કરે. આ બંને બંને બે ધારી તલવાર ન ચલાવી લેવાય. સનાતન ધર્મની અંદર બહુલક પ્રજા જ્યારે સનાતન હોય ત્યારે બધાએ જાગૃત થઈને એનો સામનો કરવો પડશે. તેમાં સરકાર પણ આવે છે, નહીં તો સરકારે પણ એનું ભરવું પરિણામ ભોગવવું પડશે.
બિલકુલ, આશા રાખીએ બાપુ કે જેટલા પણ ખરા અર્થમાં દોષિતો છે એમને સજા મળે અને આ વખતે એવી સજા મળે કે ફરીથી આ પ્રમાણેની પ્રવૃત્તિઓ અટકે. આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ. આ સાથે અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.